તમને છે ને મારી YouTube journey વિશે તમને વાત કરવાની છે. આ મારી જે ચેનલ હતી એમાં કાંઈક પાંચસોની માથે જેવા સબસ્ક્રાઈબર હતા. તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણા Vlog જોતા બધા મજામાં જ હોય છે. તો મિત્રો, અત્યારના વાગી રહ્યા છે સાડા નવ અને અત્યારે મને વિડીયો શૂટ કરી રહ્યો છે, કેમ કે આજે આપણે આઈટીઆઈ ગયા હતા ને અહીં આપણે એને વિડીયો રેકોર્ડ ના કરી શકીએ, કેમ કે ડેલીના ડેલી હું તમને Vlogs બતાવ્યો તમે પણ કંટાળી જશો અને મને પણ મજા નહીં આવે. એટલે હું એવું ઈચ્છું છું કે મારી ઓડિયન્સને કાંઈક નવું નવું જોવા મળે. આપણે કોન્ટેન્ટ આપણે ડેલીના ડેલી બનાવીએ છીએ, પણ હવે કોન્ટેન્ટમાં સુધારો થશે અને સુધારો થાય એટલે તમને પણ મજા આવશે. તો મિત્રો, આજે મારે તમને છે ને મારી YouTube journey વિશે તમને વાત કરવાની છે, કેમ કે મેં આ યુટ્યુબ ચેનલ ખોલ્યું તો મેં કયા કારણોસર ખોલ્યું, આની પહેલાં મારી એક ચેનલ હતી કે નહીં, એ બધી વસ્તુ મારે તમને કહેવા માંગુ છું. તો આપણી આ જે ચેનલ છે Makwana Kishan Vlog Vlog એકતાલીસ એકાવન આ જે ચેનલ છે એના મોરની મારા બે ચેનલ હતી. તો તમે જોઈ શકો છો, આ મારી જે ચેનલ હતી એમાં કાંઈક પાંચસોની માથે જેવા સબસ્ક્રાઈબર હતા. તો એમાં શું કરતો ખબર, હું બીજાના વિડીયો કોપી કરીને મારી યુટ્યુબમાં નાખતો, કેમ કે યુટ્યુબની પોલિસી અત્યારે એમ કહેવા માંગે છે કે કોઈને આપણે કોન્ટેન્ટ આપણે નાખીએ તો એ મોનિટાઈઝ નહીં થાય, એમાં આપણે રિયુઝ કોન્ટેન્ટની ઓપ્શન આવશે. તો મેં ઘણા ટાઈમથી હું બધું વિડીયો ને બધું યુટ્યુબમાં એને શીખતો, માહિતી મળતો. આપણે મનોજ જે મોટામાં મોટા આપણા ક્રિએટર, ટેકના ક્રિએટર છે, એની હું વિડીયો જોતો ડેલી. તો મને પછી એમ લાગ્યું કે હાલો ને આપણે પણ યુટ્યુબ ચાલુ કરીએ. તો મેં આપણું જો આઈટીઆઈ આપણું ચાલુ છે, તો આઈટીઆઈમાં હું ફોકસ કરું છું અને આપણે પાર્ટ ટાઈમમાં આપણે એને યુટ્યુબનું પણ આપણે ચાલુ રાખીએ છીએ. તો મારે તમને એ જ જણાવવાનું છે કે હું યુટ્યુબમાં કરું છું, પાર્ટ ટાઈમ માટે કરું છું, તો બ્લોગ બનાવું છું, મસ્ત મજાના બ્લોગ બનાવું છું ડેલીના ડેલી. કોક એક બાય એક બે દિવસ કદાચ આડાઅવળો વયો જાય, પણ મારા બ્લોગ તમને જોવા મળશે. તો મારે ખાલી હવે એમ કહેવાનું થાય છે કે તમે મને સપોર્ટ કરજો અને તમને કંઈ ખબર ના હોય તો કહી દઉં, હું દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના મોટા મોટા ગામમાંથી રહું છું અને મારું નામ છે મકવાણા કિશન. મકવાણા કિશન છે આપણે. અને હું આઈટીઆઈ ફિટર ટ્રેડ જામનગર કરું છું, ડેલી અપડાઉન કરું છું અહીંથી. તો મિત્રો, મેં YouTube journey તમને કીધું કે આપણે બે હજાર ચોવીસમાં આપણે સ્ટાર્ટઅપ કર્યું, તો આપણે બે હજાર ચોવીસમાં આપણે નવમા મહિનો હતો, નવમા મહિનાથી આપણે ચાલુ કર્યું હતું. તો આપણે જોઈએ છીએ આપણે ક્યાં લગીને આપણે આને ચાલુ રાખી અને આપણે મૂકવાનું થતું જ નથી, કોઈ પણ કારણોસર આપણે યુટ્યુબ મૂકવાનું થતું નથી. આપણે એને એટલો ટાઈમ તો નહીં આપી શકીએ, આપણે એમાં ફોકસ થોડુંક રાખશી અને આપણે જે ટ્રેડ છે એમાં આપણે ફોકસ રાખશી. તો મિત્રો, આ બ્લોગને આ વિડીયોને અહીંયા સુધી રાખીએ, આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
Finally facing it all.